Bharat Netram, નજર દરેક ખબર પર, સંપૂર્ણ ગુજરાતી ન્યૂઝ ચેનલ.
હા વ્યાસભાઈ, જય માતા.
જય માતાજી.
આજરોજ આમ આદમી પાર્ટી ગુજરાત ના મહામંત્રી શ્રી સાગરભાઈ રબારી, પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ, આમ આદમી પાર્ટી અરવલ્લી જિલ્લા પ્રમુખ શ્રી પ્રોફેસર રાજેન્દ્રસિંહ પરમાર તેમજ અન્ય આમ આદમી પાર્ટીના સ્થાનીય હોદ્દેદારો દ્વારા પ્રેસ વાર્તાનું આયોજન થયું, જેમાં ખાસ કરીને ગત 14 જુલાઈ 2025ના રોજ સાબરકાંઠા અરવલ્લી ને જીવાદોરી સમાન સાબર ડેરીના દૂધ ઉત્પાદકો દ્વારા પોતાના હકોની માગણી લઈ અને દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના જેને કહેવાય કે દરવાજા આગળ ગયા અને માગણી અર્થે ત્યાં મરવાની કોશિશ કરી, ત્યારે ક્યોંકથી ક્યોંક સત્તામક મંડળ અથવા તો નિયામક મંડળ અને ગુજરાત સરકારની મિલીભગતને લઈ પોલીસનો જેને કહેવાય કે ખોટો ઉપયોગ લઈ અને પોલીસ દ્વારા આ પશુપાલકો પર દમન ગુજારવામાં આવ્યો, જેમાં લાઠી ચાર્જ તથા એક્સપાયર્ડ થયેલા જે ટીયર ગેસના જે સેલ હતા એ છોડવામાં આવ્યા, જેની અંદર સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ઝીંઝવા ગામના ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરીનું જેને કહેવાય કે મૃત્યુ થયું, જેઓ શહીદ થયા. સાથે સાથે ઘણા બધા અસંખ્ય જે ખેડૂતો હતા એમનું નાની મોટી ઈજાઓ થવા પામી અને આને લઈ આવનારી 20 જુલાઈ 2025ને રવિવારના રોજ સવારે 11 કલાકે આમ આદમી પાર્ટીના ગુજરાતના શીર્ષ નેતૃત્વ, જેમાં ઈસુદાનભાઈ ગઢવી સાહેબ, ગોપાલ ઇટાલિયા, પ્રદેશના પ્રભારી એવા ગુજરાત પ્રદેશના પ્રભારી એવા ગોપાલ રાયજી વગેરે, રાજુ કરપડા ખેડૂત નેતા, કિસાન નેતા ભાઈ સાગરભાઈ રબારી, પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ વગેરે નેતાઓનું એક જેને કહેવાય ખેડૂત મહાપંચાયત, ખેડૂત અને દૂધ ઉત્પાદક મહાપંચાયતનું આયોજન કુમકુમ પાર્ટી પ્લોટ મેઘરજ ખાતે આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા અને અરવલ્લીના તમામ દૂધ ઉત્પાદકોને પોતાના હકોની લડાઈની અંદર જોતરાવા માટે આમ આદમી પાર્ટી અરવલ્લી તેમજ આમ આદમી પાર્ટી ગુજરાત હાર્દિક નિમંત્રણ પાઠવે છે.
સાગર રબારી, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. સાબર ડેરીના ભ્રષ્ટાચાર અને ભાવફેરને લઈને પશુપાલકો ખેડૂતોમાં જે અસંતોષ છે અને એમનો વ્યાજબી હિસ્સો માગવા જતા એમના ઉપર જે જુલમ ગુજારવામાં આવ્યો, એને આ મુદ્દા માટે આમ આદમી પાર્ટી ગુજરાત સાબર ડેરીના તમામ ખેડૂતો પશુપાલકોની સાથે મજબૂતાઈથી ઊભી છે. આ સંઘર્ષમાં ખેડૂતો પશુપાલકોની માગણીઓ અત્યંત વ્યાજબી છે. આમ આદમી પાર્ટી પોતે પણ સરકાર પાસે માગણી કરે છે કે ખેડૂતો ઉપર ખોટી રીતે દાખલ કરવામાં આવેલી એફઆઈઆર તાત્કાલિક રદ કરવામાં આવે, એમની માગણી મુજબનો ભાવ ફેર તાત્કાલિક જાહેર કરવામાં આવે અને એમના ખાતામાં જમા કરવામાં આવે. આખી જે ઘટના ઘટી એની ન્યાયિક સ્વતંત્ર તપાસ કરવામાં આવે. જે ખેડૂત શહીદ થયા છે અને જે લોકોને ઈજાઓ થઈ છે એ તંત્રની જોહુકમીના કારણે થઈ છે, માટે એમને યોગ્ય વળતર ડેરીના બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસેથી વસૂલ કરી અને ચૂકવવામાં આવે. ડેરીનો તમામ વહીવટ ઓનલાઈન કરવામાં આવે, જેમાં ખરીદીના બિલો, વાઉચરો તમામ ઓનલાઈન કોઈપણ ખેડૂત પશુપાલક જોઈ શકવો જોઈએ. અને સહકારી સંસ્થામાં છેલ્લા 4 વર્ષથી ભાજપે પોતાનો ભ્રષ્ટાચાર ફેલાવવા માટે મેન્ડેટ પ્રથા દાખલ કરી છે, એ મેન્ડેટ પ્રથા રદ કરવામાં આવે. આ વ્યાજબી માગણીઓને લઈને આવતી તારીખ 20/7 રવિવારના રોજ 11 વાગે Kumkum party plot, Meghraj road ઉપર મોડાસામાં ખેડૂત પશુપાલક મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમામ પ્રદેશ નેતૃત્વ હાજર રહેવાનું છે અને આપના માધ્યમથી સાબર ડેરીના તમામ દૂધ ઉત્પાદકોને અમે વિનંતી કરીએ છીએ કે આ હકની લડાઈમાં આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં જોડાય અને આપણી માગણીઓને મજબૂત કરે.